સોનગઢમાં ડમ્પર વાહનોની અણશાસિત દોડ અને ઓવરલોડિંગના કારણે નાગરિકો માટે રસ્તા પર ચાલવું જોખમી બની ગયું છે. ખાસ કરીને દશેરા કોલોની, દેવજીપુરા અને અન્ય રહેણાંક વિસ્તારોમાં હેવી માલ ભરેલા ડમ્પરો એરિયા માપે બેફામ દોડાવતા જોવા મળ્યા છે. સ્થાનિક નાગરિકોનું કહેવું છે કે બાળકો સ્કૂલ માટે અને વૃદ્ધો બજાર માટે નીકળતા પણ જીવ ખતરા હેઠળ રહેતા હોય છે. ડમ્પરોના બેફામ અવરજવરને કારણે માર્ગ પર ચાલવું ભારે જોખમ બની ગયું છે. શહેરમાં નવી માર્ગ યોજના અને વિકાસ પ્રોજેક્ટો ચાલી રહ્યા હોવા છતાં ડમ્પર ચાલકો પર કોઈ અસરકારક નિયંત્રણ નથી, જેના કારણે સામાન્ય નાગરિકોનું જીવન મુશ્કેલ બની રહ્યું છે. બીજી બાજુ સોનગઢ પોલીસની કામગીરી પ્રશંસનીય રહી છે. જ્યાં જ્યાં અકસ્માત થાય છે ત્યાં તરત જ પોલીસ પહોંચી માર્ગ પર કાબુ પામે છે, પરંતુ નાગરિકોનો પ્રશ્ન એ છે કે આકસ્મિક પગલાં પછી પોલીસ આવે છે, પરંતુ અટકાવવા માટે અગાઉથી પગલાં કેમ ન લેવાયા? જાગૃત નાગરિકોને પત્રકાર વિકાસભાઈ પાટીલ આ મુદ્દે ચિંતાઓ વ્યક્ત કરી છે. તેમનું કહેવું છે કે ડમ્પર અને હેવી વાહકોની અનશાસિત દોડને કારણે નગર નાગરિકો સતત જોખમમાં છે. જો તંત્ર સમયસર પગલાં ન લે તો મોટી દુર્ઘટના સ્વાભાવિક છે. હાલમાં નગરમાં ચર્ચાનો મુખ્ય મુદ્દો એ છે કે આવનારા દિવસોમાં સરકારી તંત્ર ડમ્પરો અને સોમા કંપનીના વાહનો પર નિયંત્રણ લાદશે કે નહીં અને નાગરિકોની સલામતી કરે અસરકારક વ્યવસ્થા કરશે કે નહીં. નાગરિકો પોલીસની ઝડપી કામગીરીની પ્રશંસા કરે છે, પરંતુ તંત્રની નિષ્ક્રિયતા હજુ મોટો મુદ્દો છે. નગરમાં લોકો આશા રાખે છે કે તંત્ર વાસ્તવિક નિયંત્રણ લાદીને શહેરમાં માર્ગ સલામતી સુનિશ્ચિત કરશે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.
નમસ્કાર મિત્રો, હું છું હાર્દિક જોશી, 24 ન્યૂઝ ગુજરાત, તાપી. મિત્રો, તમે જોઈ રહ્યા છો આ સોનગઢ નગરમાં આ ડમ્પરવાળાનો રાજ તમે જુઓ. આ ડમ્પરો એકલા એકલા ડમ્પરો દેખાય છે તમને. આ જુઓ તમે, આ એકલી જગ્યા પર ડમ્પરો તમને દેખાય છે અને અહીંયા અકસ્માત પણ થયો છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ ડમ્પરો બંધ થતા નથી. સામાન્ય માણસને રહેવાનું મુશ્કેલ પડી ગયું છે. આવો આપણે વાત કરીએ. હવે વિકાસભાઈ, આપણા સોનગઢ નગરમાં ઘણા સમયથી ડમ્પરોવાળાનું ખૂબ જ રાજ ચાલી રહ્યું છે, રહેણાંક વિસ્તારમાં, દશેરા કોલોનીમાં, દેવજીપુરામાં, સ્ટેશન રોડ પર. તો આપ શું કહેવા માંગો છો?
આ સ્ટેશન ઉપર જે કોળી આવેલી છે, બરાબર છે? આ કોળીના લીધે આ જે રસ્તો છે ને, એ રસ્તા પર એટલા ખાડા છે અને સોમા કંપની છે. સોમા કંપનીને ઘણી વાર તમારા મેં ન્યૂઝ પણ જોયા છે. હું ખુદ પણ એક રિપોર્ટર છું. મેં ઘણી ઘણી વાર એમને રિક્વેસ્ટ પણ કરી છે કે તમે આ રોડ બનાવો. એ લોકો રોડ બનાવતા નથી. પ્લસ જે આ રસ્તા છે અહીંયા મતલબમાં એક્સિડન્ટમાં થયેલા છે અને એ લોકોને 108ની અંદર લઈ જવામાં આવે છે હાર્દિકભાઈ.
તો આપ સરકારી તંત્રને શું અપીલ કરવા માંગો છો?
સરકાર તંત્રને મેં કહીશ કે તમે આ જે રોડ છે આ રોડ બનાવો. આજે તમે જોઈ રહ્યા છો, મેં તમને કેમેરામેનને કહીશ કે આ બાજુ બતાવે કેટલી ટ્રાફિક બતાવી છે.
હા, બતાવો, ડમ્પર બતાવો. આ જો ડમ્પર.
આ જે ટ્રાફિક છે, આ ટ્રાફિકના લીધે સોનગઢની પોલીસ ખરેખર સોનગઢની પોલીસ ખરેખર ત્રાસમાં આવી ગયેલી છે કે સોનગઢની પોલીસ કેટલું કામ કરશે એમ?
જો મિત્રો, આપણા વિકાસભાઈ પણ રિપોર્ટર છે, એમણે કીધું એ વાત બરાબર છે કે પોલીસ તંત્ર પણ ખૂબ જ આમાં મહેનત કરે છે, તો પણ આ ડમ્પરોવાળા અને સોમા કંપનીવાળા રસ્તો બનાવતા નથી. હવે તાપી જિલ્લામાં, સમગ્ર તાપી જિલ્લામાં અને સોનગઢ નગરમાં લોકો એમ કહે છે કે સરકારી તંત્ર અને આ સોમા કંપનીવાળા અને આ ડમ્પરવાળા, આ લોકોની શું મિલીભગત છે એ તો રામ જાણે, પણ આના ઉપર સરકારી અધિકારીએ તાત્કાલિક રોક લગાવવી જોઈએ એવી નમ્ર વિનંતી છે. ભારત માતા કી જય.